હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, mahadev. ને અત્યારમાં જો સાચવી છે દવા, બે પગ તો છાંટી દીધા, જે બીજું બાકી છે એ સાચવી છે. ને જો દેવો ને અમારે ટોમી બે બેલામાં સડીને બેઠા હોય. જો હેઠું ગમતું નહીં, બે ક્યાં સડીને બેઠા બે હારે. તો ફેમિલી, દવા છાંટવાનું મોડું થશે, તડકો થઈ જશે. અને અત્યારે 10 વાગવા આવ્યા ને આ બાજુ જો તુર સોંપાય છે. જો આ બેઠી અત્યારે પાણી પીવા બેસી ગઈ, એ સોંપે છે તુવેર. તો આપણે જે મોટી સોળી છે એમાં તુવેર સોંપવાનું ચાલુ કરી દીધું છે અને આજ રાતે આવવાની છે લાઇટ, તો આપણે પાવાનું છે આજ. તો તુર સોંપી દઈએ એટલે પાણી પી જાય અને ઉગી જાય. કાવરો વરસાદ આવી જશે ને આપણે ફટાફટ મેળવી દવા છાંટવા. ફેમિલી, મસ્ત મજાના જાંબુડા બેઠા, દવા છટાઈ ગઈ આપણે. ને આ જાંબુડો રહ્યો ને, જાંબુડા બહુ મીઠા છે. હવે એટલા પાડ્યા, આ પાંદડા ને એવું બધું છે. એને જરીક ખારું કરી નાખ્યું. આ કોક ખાઈ ગયું. તો મસ્ત મજાના જાંબુડા છે, બહુ મીઠા મીઠા છે. બીજા જાંબુડા કરતાં આમ જાંબુડા મજા આવે છે. તો મસ્ત મજાના જાંબુડા ખાઈ નાખ્યું કાં.
એ પપ્પા, જાંબુડો હોત ઘોળવાય.
તો ફેમિલી, બધી બાજુ વરસાદ જામ્યો છે ઘનઘોર ને ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. ને અત્યારે વાગ્યા બપોરના 3. ને આ બાજુ જો તુર સોંપવાનું ચાલુ છે ને આ બાજુ બહુ અંધારો હતો વરસાદ બધી બાજુ. આજ વહેલો ચાલુ થઈ ગયો ને અત્યારમાં તૂટી પડવાનો છે એવું લાગે છે. તો આપણે થોડીક તુર સોંપવાની છે, સોંપી દઈ, કાવરો વરસાદ આવી જાય.
તો ફાઇનલી વરસાદ આવી ગયો, પણ થોડો થોડો નેવા શું એવો કાલ હતો એવો જ આજ આવ્યો, વધારે કાંઈ આવ્યો નહીં. એટલે આપણે આજ પાણી વાળવું જ છે. અને આજે જે સોંપે છે એક રહી ગયો, વરસાદ આવી ગયો ને એટલે રહી ગયો. હવે કીધું તું પહેલી છો તો તું સોંપી દે, મારે ખોટું પલળવું નહીં. ને આપણે મારી ગુલાબમાં આટા મસ્ત મજાના ફૂલડા ખીલી ગયા છે, પાછા ઉતારી લીધા કાલે, એટલે આજ ઓછા છે ને કાલ નકરા હતા. તો એ જો કેવા દેખાય છે. સરે મસ્ત મજાના. આ ગુલાબમાં બહુ ખીલે છે, આનું તો કટિંગ કરી નાખ્યું નથી કે બહુ ખીલતા અને બહુ મોટા નથી થતા, ફૂટશે એટલે થશે ને. અમુક અમુક જગ્યાએ તો સુકાઈ ગયા ને થોડુંક કટિંગ નજીકથી હેઠુંથી થઈ ગયું એટલે એ બળી ગયા. તો ઉપરથી કટિંગ કર્યું હોત તો વાંધો ન આવે, પણ હવે તો થઈ ગયું, એનું કાંઈ થાય નહીં. એ આપણે આંટા માર્યું છે અત્યારે, બીજું કાંઈ કામ તો છે નહીં. કામ તો ઘણું છે પણ વરસાદ આવી ગયો છે અને મોતિયા ભરાઈ ગયા એટલે ખડ લેવાનું છે, પણ એ તો કાંઈ અત્યારે સરખું આવે નહીં. તો અત્યારે જો આંટા માર્યું છે ને અત્યારે તો વરસાદ આગો આવી ગયો. વાદળા તો યથાવત છે પણ ઘાટા નથી, જે વરસાદ આવે એવા વાદળા નથી, જતા રહ્યા બધા મત થઈને. તો આજ તો હવે આશા નથી વરસાદની, કે હવે જોઈએ કાલ આવે તો. તો ફેમિલી વરસાદ તો આવ્યો થોડો થોડો, પણ વધારે ન આવ્યો. ને અત્યારે તો પાછું ચાલુ છે, અત્યારે ઝીણું ઝીણું ટપ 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 ચાલુ છે. ને અત્યારનું વાતાવરણ તો કંઈક આવું છે, બધી બાજુ તો આવું ઝીણું ઝીણું જ ચાલુ છે, વધારે તો આવતો નથી. અને આપણે ચાલુ હતું અત્યારે મિસ્ત્રી કામ, મિસ્ત્રી કામ ચાલુ હતું, હું તમને બતાવીશ શું કામ કરતા. અને અત્યારે દવાની ગાવું, એટલે કે મીન્સ કે એક જ ગા છે, આપણે એક ગા દોવાની છે, તો ફટાફટ દોઈ લેવી અને મળવી પાછા અને મિસ્ત્રી કામ બતાવ્યું તમને. તો ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ ને બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે. ને આજ સૂરજ દેખાણો જ નથી સવારનો, અત્યારે વાગી ગયા 11:30 જેવું થવા આવ્યું અને હજી સૂરજ દેખાણો નથી અને આજ સવારનો વરસાદ થોડો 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 ચાલુ છે, ક્યારેક ક્યારેક છાંટા પાડે છે. એટલે આજે આપણે આમ ઢાંક રહેવાનું છે. અને અત્યારે આપણે ઉતારી છે સોળી, એટલે તો ઉતારી વાળી એક ભરી, આમાં હવે એક કેરો રહ્યો છે ને બાકીની તો આ પારી પારી છે. તો મોડું કર્યા વગર ફટાફટ ઉતારવા મળી, પછી હમણાં પાછું 11:30 દેવને તેડવા જવાનું. તો મોડું કર્યા વગર મળી ઉતારવા. ફેમિલી મસ્ત મજાના સકલા બેઠા જો તારમાં મીડિયા ઉડવા મીડિયા વીડિયો ચાલુ કરી મીડિયા ઉડવા. મને લાંબી લાઈન થઈ ગઈ હતી, હજી થોડાક બેઠા છે. આપણે તો શું સોળે ઉતારવાનું યથાવત ચાલુ છે. ને જો ઉડી ગયા ઉપલા તારમાં જ રહ્યા. તો welcome back family. અત્યારે બપોર પછી પડ ગઈ હાંજ, બપોરે પછી આપણે સીધા હાંજે મળ્યા. ને અત્યારે તો દી હાથમી ગયો હોય, મસ્ત મજાના પવન સકા ફ્રેશ. ને આપણે ગયા હતા ખોળ લેવા, તો ખોળની ગોણ લેવા ગયા હતા ઘેલા સોમનાથ. વારી ઘડીએ આપણે જઈ પીપળિયા અને આજ ગયા ઘેલા સોમનાથ, કેમ કે પીપળિયાવાળાની જ બ્રાન્ચ છે ઘેલા સોમનાથ. તો આપણે ઘેલા સોમનાથ ગયા હતા ને મજા આવે, રોડે રોડ, કાચો રસ્તો લેવો નહીં. ને આ ભેળું ભેળું લીધું છે એક પાર્સલ નાસ્તો. તો ઘરે જઈને મળી પાછા બતાવી શું લીધું છે. તો પહોંચી જા ઘરે ને આણે જો દાબેલી, દાણાવાળી દાબેલી કાં દેવો મીડ્યો ઉલાળવા. તો અમારે હજી ગા દોવાની છે, ગા દોઈને પછી એમ ખાઈશું. અત્યારે જો એને ચાલુ કરી દીધું છે. હા, બહુ ભાવે. તો ફેમિલી ગા દોઈ લીધી ને હવે બેસી ગયા છીએ દાબેલીને જરીક નાસ્તો કરી લેવી, પછી વાળું કરીશું. પહેલાં નાસ્તો કરી લેવી.
વિડીયો ઉતારો એમ.
મારા લારીનો વાડીઓ વીડિયો નથી ઉતારવો કે લારી હું લારીમાં છે કંઈ. હા જો શારે કોઈ રમકડા પાછા સિંહને તો મારી નાખ્યો છે, જો આને મારી નાખ્યો છે એટલે સિંહને હાથી.
બીજા બીજા.
તો હવે મોઢામાં પાણી આવી ગયું છે, જરીક નાસ્તો કરી લેવી.